વાલોડ ગામની અંદર આવેલા મામલતદાર કચેરી ગામની બહાર ન ખસેડવા સ્થાનિકો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું.
કચેરી અન્ય સ્થળે ખસેડવા વિરુદ્ધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ વિસ્તાર એ 85% આદિવાસી અને પછાત વર્ગનો વિસ્તાર છે. ગુંડાળના ગામડામાંથી વ્યક્તિઓ અહીંયા મામલતદાર કચેરીમાં કામ કરાવવા માટે આવે છે. બીજી વસ્તુ કે તો જ્યાં જગ્યાએ નવી મામલતદાર કચેરીનું નવનિર્માણ થવા જઈ રહ્યું છે તેવી જગ્યાએ વાહનોની સગવડ અને સવલત વ્યક્તિઓ પાસે ન હોવાથી તેઓ સરળતાથી પહોંચી શકશે નહીં, એટલે એમને કોઈ પણ કામમાં વિલંબ થશે અને વિલંબની સાથે એ વિલંબ અને ખર્ચાળ બંને પ્રવૃત્તિઓ ભેગી થશે અને તેને કારણે જે ગરીબ અને પછાત વર્ગ છે એને કામ કરવામાં સરળતાને બદલે અગવડતા વધુ ઊભી થશે એવું વાલોડ ગ્રામની જનતાનું માનવું છે. બીજી વસ્તુ કે આ મામલતદાર કચેરીની નજીકમાં પોલીસ સ્ટેશન છે, ગ્રામ પંચાયત કચેરી છે, તાલુકા પંચાયત કચેરી છે અને મામલતદાર કચેરીને લગતું તમામ કામ આ ત્રણે ત્રણ કચેરીઓ સાથે ભેળાયેલું છે, ભેગું થયેલું છે. તેવા સંજોગોની અંદર લોકોની સરળતાને માટે આદિવાસી વ્યક્તિઓને ધ્યાનમાં રાખીને, પછાત વર્ગને વ્યક્તિઓને ધ્યાનમાં રાખીને અહીંયાથી મામલતદાર કચેરી ન ખસેડવી જોઈએ એવું અમારું મંતવ્ય છે. બીજી વસ્તુ કે અહીંયા સિનિયર સિટીઝનો, વિધવા સહાય એવી અલગ અલગ વડાપ્રધાનશ્રીની યોજનાઓનો લાભ પણ અહીંયાની જનતાઓ મેળવે છે, ત્યારે એ વિધવા લોકોને, એ નિરાધાર સ્ત્રીઓને ત્યાં સુધી જવાનું અઘરું પડી જાય એવું છે. કોઈ સરળતા ન હોવાને કારણે, સવલત ન હોવાને કારણે ત્યાં સુધી પહોંચવામાં તેઓ વિલંબ થશે અને એ બધા કારણોને ધ્યાનમાં રાખીને, અને જ્યારે મામલતદાર પાસે આટલી મોટી પ્રિમાઇસીસ છે અને એ મામલતદાર કચેરી જે જૂની જગ્યાએ છે એને ડિમોલિશ કરીને નવું નિર્માણ કરવામાં આવે એવી વાલોડની જનતાની માંગ છે. અને તે અંગેનું આ આવેદનપત્ર આજરોજ વાલોડ ગ્રામના અગ્રણીઓની હાજરીમાં પ્રથમ નાગરિકની સાથે મળીને વાલોડના મામલતદાર સાહેબને અર્પણ કર્યું છે.